નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વિશ્વામિત્રી રોડ પરથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના વિશ્વામિત્રી રોડ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડી જયરાજસિંહ મુખ્તારસિંહ માનને વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે 22,000 ઉપરાંતનો વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. પોલીસે જયરાજસિંહ મુખ્તારસિંહ માનની વિદેશી દારૂનો જથ્થો ક્યાંથી, કોની પાસેથી મેળવેલ છે તે પૂછપરછ હાથ ધરી હતી. ત્યારે તેને વિદેશી દારૂનો જથ્થો તેનો માણસ રોહન રાણા મુંબઈ, મહારાષ્ટ્ર ખાતેથી મંગાવેલ હોવાનું જણાવ્યું હતું. પોલીસે રોહનને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.